નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા મદદનીશ શિક્ષક માટેની આ સુધારા જાહેરાત છે. દિવ્ય ભાસ્કર ચરોતર આવૃત્તિમાં અગિયાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો તમે જોઈ શકો છો, શ્રીમતી એમ કે મહેતા પ્રજ્ઞાચક્ષુ વિદ્યાલય, મમતા મંદિર કેમ્પસ, પાલનપુર, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા ખાતેની સંસ્થામાં મદદનીશ શિક્ષક વિઝ્યુઅલ ઇમ્પેરમેન્ટની ભરતી માટે અગાઉ તારીખ અઢાર દસ બે હજાર ત્રેવીસના રોજ દિવ્ય ભાસ્કર દૈનિકની રાજ્ય આવૃત્તિમાં જાહેરાત આપવામાં આવેલી હતી, જેની અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ સત્યાવીસ દસ બે હજાર ત્રેવીસના રોજ હતી. સ્પેશિયલ ટેટ એક, ટેટ ટુમાં રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા દસ અગિયાર બે હજાર ત્રેવીસથી પત્રથી એક ગુણ ગ્રેસ આપવામાં આવેલ હોય, સ્પેશિયલ ટેટ એક તેમજ ટેટ ટુ માટે પાસ થયેલા હોય, જે ઉમેદવારોને અરજી કરવાથી વંચિત રહી ગયા હોય તે ઉમેદવારોએ નવી અરજી તથા અગાઉ આપેલ જાહેરાત હેઠળ મળેલ અરજીઓ પૈકીના જે ઉમેદવારના માર્ક્સમાં સુધારો થયેલ હોય તેઓએ સુધારેલ માર્કશીટ જિલ્લા કક્ષાની ભરતી પસંદગી સમિતિ, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીશ્રીની કચેરી, જિલ્લા સેવા સદન, ભાગ બે, રૂમ નંબર ત્રીસ એકત્રીસ બત્રીસ, ભોંયતળિયા, બનાસકાંઠા, પિન આડત્રીસ પચાસ જીરો એક ખાતે અગાઉની જાહેરાતમાં દર્શાવ્યા મુજબની શૈક્ષણિક લાયકાત તથા તેમાં જણાવ્યા મુજબના આધાર પુરાવા સાથે આ જાહેરાત પ્રસિદ્ધ થયેથી દિવસ દસમાં રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા અરજી કરવાની રહેશે. અધૂરી વિગતોવાળી તેમજ કુરિયરથી, સાદી ટપાલથી, રૂબરૂમાં આપેલ અને સમય મર્યાદા પછી આવેલ અરજીઓ છે તે ધ્યાને લેવામાં આવશે નહીં મિત્રો. ખાસ ધ્યાને રાખવાનું છે મિત્રો કે અધૂરી વિગતોવાળી, કુરિયર દ્વારા અથવા તો સાદી ટપાલથી કરેલી અથવા તો રૂબરૂમાં કરેલી અરજી છે મિત્રો, સમય મર્યાદા બાદ કરેલી અરજી છે તે અહીંયા ધ્યાને રાખવામાં આવશે નહીં. ફક્ત રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા દિવસ દસમાં, એટલે કે તમે જોઈ શકો છો અગિયાર સાત બે હજાર ચોવીસના રોજ આવેલી છે જાહેરાત, તેમાં દસ દિવસની અંદર તમારે અરજી કરવાની રહેશે. અરજીપત્રક તથા વધુ વિગતો નિયામક સમાજ સુરક્ષા ખાતાની website H T T P slash S J E dot Gujarat dot government dot in slash D S D પરથી મેળવવાની રહેશે. તેમજ જાહેરાતની અન્ય વિગતો અગાઉની જાહેરાત મુજબ યથાવત રહેશે. ભરતી બાબતે આખરી નિર્ણય જિલ્લા કક્ષાની ભરતી પસંદગી સમિતિ બનાસકાંઠાની રહેશે મિત્રો. તેમજ તમે જોઈ શકો છો જે બનાસકાંઠા ખાતે આવેલી આ સંસ્થા છે મિત્રો, શ્રીમતી એમ કે મહેતા પ્રજ્ઞાચક્ષુ વિદ્યાલય, મમતા મંદિર કેમ્પસ, પાલનપુર અંતર્ગત મદદનીશ શિક્ષક વિઝ્યુઅલ ઇમ્પાર્ટમેન્ટ માટેની આ સુધારા જે જાહેરાત છે મિત્રો ભરતી માટેની.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, required for Nav Gujarat group of colleges અંતર્ગત મિત્રો, અહીંયા વેરી અલગ અલગ જગ્યાઓ માટેની જાહેરાત આવેલી છે. અગિયાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ આ જાહેરાત આવેલી છે. વિગતવાર તમે જોઈ શકો છો મિત્રો, Assistant Professor in Computer Application માટેની જગ્યાઓ છે, જેમાં ક્વોલિફિકેશન છે મિત્રો તે ગુજરાત યુનિવર્સિટીની અંતર્ગત રહેશે મિત્રો. સેક્રેટરી માટેની જગ્યા છે મિત્રો, જેમાં લાયકાતની વાત કરીએ તો graduate with computer literacy and sufficient relevant experience of college trust, must be able to coordinate among the colleges, the managing trustee, the university and the other authority. આવી લાયકાત જે ધરાવતા હોય તે ઉમેદવારો સેક્રેટરી માટે અરજી કરી શકે છે મિત્રો. કેમ્પસ સુપરવાઇઝર માટેની જગ્યા છે, જેમાં ક્વોલિફાઈડ અને એક્સપિરિયન્સ ધરાવતા ઉમેદવારો છે તે અરજી કરી શકશે. Personnel for I T support junior અને સિનિયર માટેની જગ્યાઓ છે, લિફ્ટમેન અને પટાવાળા માટે તેમજ સિવિલ એન્જિનિયર માટેની જગ્યા છે મિત્રો, જેમાં B E Civil with relevant experience of five years ધરાવતા હોય તે ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. બધી જ જગ્યાઓ માટે પગાર લાયકાત અને અનુભવ મુજબ રહેશે મિત્રો. Send your C V within seven days to secretary at the rate N G C dot edu dot in પર તમારે અરજી કરવાની રહેશે અથવા તો મેનેજિંગ ટ્રસ્ટી, શ્રી ગુજરાત નવ ગુજરાત એજ્યુકેશન ટ્રસ્ટ, નવ ગુજરાત કોલેજ કેમ્પસ, પ્રી એમસી શાહ માર્ગ પાસે, આશ્રમ રોડ, અમદાવાદ આડત્રીસ જીરો જીરો ચૌદ ખાતે તમારે અરજી કરવાની રહેશે મિત્રો. જાહેરાતની સાત દિવસની અંદર તમે જોઈ શકો છો, નવરા જે નવ ગુજરાત ગ્રુપ ઓફ કોલેજીસ અંતર્ગત આ અલગ અલગ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે મિત્રો. તારીખ અગિયાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ચોવીસ ગામ સચ્ચિદાનંદ મેડિકલ એન્ડ રિસર્ચ સેન્ટર બોરસદ સંચાલિત R H Patel Institute of Nursing Education and Research Centre માટે અહીંયા ભરતી જાહેરાત આવેલી છે અલગ અલગ જગ્યાઓ માટેની. તમે જોઈ શકો છો મિત્રો, પ્રિન્સિપલ માટેની જગ્યા છે એક જગ્યા, વાઇસ પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે, પ્રોફેસર માટેની એક જગ્યા છે, એસોસિએટ પ્રોફેસર માટેની બે જગ્યા છે તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની બે જગ્યા, નર્સિંગ ટ્યુટર તેમજ ક્લિનિકલ ઇન્સ્ટ્રક્ટર માટેની પાંચ જગ્યાઓ છે મિત્રો. જેમાં એલિજિબિલિટી ક્રાઇટેરિયાની વાત કરીએ મિત્રો, તો as per the Indian Nursing Council અંતર્ગત રહેશે મિત્રો. એટલે કે જે ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલ છે મિત્રો, તેના ધારાધોરણ મુજબ અહીંયા ક્વોલિફિકેશન એટલે કે લાયકાત રહેશે મિત્રો.
તો મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા એડ્રેસ આપેલું છે સંસ્થાનું, જ્યોતિકા and Ashok Patel Health Education Campus, Borsad, Singlav Road, Borsad અંતર્ગત તમારે અરજી કરવાની રહેશે. ઈમેલ એડ્રેસ અહીંયા આપેલું છે મિત્રો, તમે જોઈ શકો છો, R H Patel Institute of Nursing at the rate Gmail dot com. તેમજ વધુ માહિતી માટે અહીંયા સંસ્થાના સંપર્ક નંબર આપેલા છે મિત્રો, તેના પર તમે વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો. તમે જોઈ શકો છો મિત્રો, ચોવીસ ગામ Sachchidanand Medical and Research Centre Borsad સંચાલિત R H Patel Institute of Nursing Education and Research Centre છે, જેના અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, પીએમ પોષણ મધ્યાહન ભોજન યોજના, કલેક્ટર કચેરી સુરત સુરેન્દ્રનગર અંતર્ગત સુરેન્દ્રનગર જિલ્લામાં પીએમ પોષણ યોજના હેઠળ અગિયાર માસના કરાર આધારિત જગ્યા ભરવાની જાહેરાત છે મિત્રો. સુરેન્દ્રનગર જિલ્લામાં પીએમ પોષણ મધ્યાહન ભોજન યોજના હેઠળ તાલુકા કક્ષાની મામલતદાર કચેરીઓમાં
અગિયાર માસના કરાર આધારિત ભરતી માટે નીચે મુજબની જગ્યા માટે યોગ્ય લાયકાત અને પૂરતો અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. અરજી કરવા માટેની છેલ્લી તારીખ છે વીસ જુલાઈ બે હજાર ચોવીસ. મિત્રો, જગ્યા વિશેની માહિતી મેળવી હોય તો તાલુકા કક્ષાએ તાલુકા પીએમ પોષણ મધ્યાહન ભોજન યોજના સુપરવાઇઝર માટેની દસ જગ્યા છે, જેમાં માસિક પંદર હજાર રૂપિયા સુધીનું ફિક્સ મહેનતાણું મળવાપાત્ર થશે. અરજી ફોર્મ તેમજ નિમણૂક માટેની લાયકાત અને શરતો જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજના મધ્યાહન ભોજન યોજના, જિલ્લા સેવા સદન, રૂમ નંબર એકત્રીસ, સુરેન્દ્રનગરમાંથી મેળવી શકશે. રસ ધરાવતા ઉમેદવારે નિયત નમૂનાની નમૂનાની અરજી રજિસ્ટર પોસ્ટ, પોસ્ટ એડી અથવા તો સ્પીડ પોસ્ટથી જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજના મધ્યાહન ભોજન યોજના, જિલ્લા સેવા સદન, રૂમ નંબર એકત્રીસ, સુરેન્દ્રનગરને તારીખ વીસ સાત બે હજાર ચોવીસના રોજ છ દસ કલાક સુધીમાં મળી જાય તે રીતે મોકલી આપવાની રહેશે. નિયત સમય બાદ મળેલી અરજીઓ માન્ય ગણાશે નહીં. તેમજ અરજી કરતા પહેલાં ઉમેદવારોએ આ જગ્યા માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, અનુભવ, નિમણૂકનો પ્રકાર તેમજ મહેનતાણા અંગેની સૂચનાઓ માર્ગદર્શિકા પહેલાં વાંચી લેવી. આ જગ્યાઓ અંગેની પસંદગી યાદી જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજના, જિલ્લા સેવા સદન, રૂમ નંબર એકત્રીસ, સુરેન્દ્રનગરની કચેરીના નોટિસ બોર્ડ ઉપર મૂકવામાં આવશે. તેમજ મેરિટમાં અગ્રતા મેળવેલ ઉમેદવારોના ઇન્ટરવ્યૂ તેમજ પ્રમાણપત્રોની ચકાસણી માટે જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજના મધ્યાહન ભોજન યોજના દ્વારા લેખિતમાં જાણ કરવામાં આવશે. મિત્રો, તમે જોઈ શકો છો સુરેન્દ્રનગર અંતર્ગત જે નવ જુલાઈ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, પીએમ પોષણ યોજના જે છે મિત્રો, તેના અંતર્ગત મધ્યાહન ભોજન યોજના જે સુરેન્દ્રનગર જિલ્લા અંતર્ગત મિત્રો ભરતી જાહેરાત આવેલી છે. કુલ દસ જગ્યા છે મિત્રો. તાલુકા કક્ષાના જે સુપરવાઇઝર છે તેના અંતર્ગત છેલ્લી તારીખ ખાસ નોંધી લેશો મિત્રો, તમે વીસ જુલાઈ બે હજાર ચોવીસ પહેલાં તમારે અરજી કરવાની રહેશે. અરજી મોકલવાનું સરનામું મિત્રો અહીંયા આપેલું છે, તમે જોઈ શકો છો. જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજના મધ્યાહન ભોજન યોજના, જિલ્લા સેવા સદન, રૂમ નંબર એકત્રીસ, સુરેન્દ્રનગરને તમારે અરજી વીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ સાંજે છ દસ કલાક સુધીમાં, એટલે કે ઓફિસના સમયગાળા દરમિયાન મળી રહે તે પ્રમાણે મિત્રો અરજી કરવાની રહેશે. ખાસ સાથે જે ડોક્યુમેન્ટ છે મિત્રો તે જોડવાના છે, તેમજ સ્વપ્રમાણિત જે અરજી છે તમારી, જે ફોર્મ છે મિત્રો તે તમારે ભરવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો અગિયાર મહિનાના કરાર આધારિત આ વિવિધ જગ્યા જે તાલુકા કક્ષાની જે સુપરવાઇઝર માટેની આ જગ્યા માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.